આવી રહી છે મોક્ષ આપતી અગિયારસ. શ્રીકૃષ્ણએ આ જ દિવસે અર્જુનને આપ્યો હતો ગીતાના ઉપદેશ. જાણો વ્રત અને પૂજા કરવાના ઉપાય. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. મોક્ષદા એકાદશી ભગવાન સત્યનારાયણ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી સાધકને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ કેલેન્ડર મુજબ માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી એક જ દિવસે આવે છે. એવું માનવામાં આવે છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશી એટલે એકાદશી જે મોક્ષ આપે છે. એવી માન્યતા છે કે જે કોઈ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનની તમામ પરેશાનીઓનો નાશ થાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ છે, જેના કારણે ભક્તને વિશેષ ફળ મળે છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. મોક્ષદા એકાદશી પૂજા પદ્ધતિ. મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. આ પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને વ્રતની પ્રતિજ્ઞા લો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની મૂર્તિને સ્થાપિત કરો. ભગવાન વિષ્ણુનો જલાભિષેક કરો અને પછી શ્રી હરિને પીળા વસ્ત્રો અર્પણ કરો. ભગવાન વિષ્ણુને તિલક લગાવો અને પછી પીળો ખોરાક અર્પણ કરો. એકાદશી વ્રતની કથા સાંભળો અને વિષ્ણુ સહસ્ત્રનામ મંત્રનો પાઠ કરો. રાત્રે જાગરણ કરો અને બીજા દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને તેમને દક્ષિણા આપીને વિદાય આપો. શુભ સમયે જ ઉપવાસ તોડવો. મોક્ષદા એકાદશીના ઉપાય. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી રાધા કૃષ્ણના મંદિરમાં જાઓ અને ભગવાન કૃષ્ણને માળા અર્પણ કરો. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોએ પોતાની ક્ષમતા મુજબ પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુને દૂધ, દહીં, મધ, ખાંડ અને ગંગાજળનો અભિષેક કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.